દિલ્હીમાં મહિલા સન્માન યોજના પર ભારે ઘમાસાણ સર્જાયું છે, ત્યારે છેતરપિંડીનો આરોપ લગાવી અને ભાજપ મહિલા મોરચાનું વિરોધ પ્રદર્શન, જેમાં અરવિંદ કેજરીવાલ ઘરની બહાર મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાના કાર્યકર્તાઓ એકઠા થઈ અને ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેર કરવામાં આવેલી યોજના પર ભાજપ દ્વારા છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે. કેજરીવાલની યોજના પર મહિલા અને બાળ કલ્યાણ વિભાગે સાર્વજનિક નોટિસ પણ જાહેર કરી હતી અને જે બાદથી મહિલા સન્માન યોજના પર સવાલ ઉઠાવી અને ભાજપ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે છેતરપિંડીના આરોપ સાથે ભાજપ મહિલા મોરચાએ અરવિંદ કેજરીવાલના ઘરની બહાર ઉગ્ર વિરોધ નોંધાવ્યો. દિલ્હીમાં ટૂંક સમયમાં વિધાનસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે અને તેની વચ્ચે જ અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેર કરવામાં આવેલી આ યોજનાને લઈ ભારે ઘમાસાણ શરૂ થઈ ચૂક્યું છે. અરવિંદ કેજરીવાલના ઘરની બહાર વિરોધ નોંધાવી રહેલી મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી. દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલના ઘરની આગળ મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. મહિલા મોરચા જે ભાજપના કાર્યકર્તાઓ છે તે ત્યાં પહોંચ્યા છે અને તેમના દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અરવિંદ કેજરીવાલ દ્વારા જે બે યોજનાઓ જાહેર કરવામાં આવી છે તે યોજનાને લઈ અને મહિલાઓમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને ભાજપના જે કાર્યકર્તાઓ છે, જે મહિલા કાર્યકર્તા છે તે અરવિંદ કેજરીવાલના ઘરની બહાર પહોંચ્યા અને ઉગ્ર વિરોધ તેઓ ત્યાં દર્શાવી રહ્યા છે. જો કે પોલીસ દ્વારા ત્યાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેમની અટકાયત કરવામાં આવી છે અને ત્યારબાદ આગળના કાયદાકીય પગલાં પણ તેમના દ્વારા ભરવામાં આવ્યા.
Delhi सरकार के महिला एवं बाल विकास विभाग ने कल खुद एक नोटिस जारी करके ये कहा कि ऐसी कोई पॉलिसी उन्होंने नोटिफाई नहीं की है। मैं अरविंद केजरीवाल जी से और दिल्ली की मुख्यमंत्री आतिशी जी से ये जानना चाहती हूँ कि जब कोई नोटिफिकेशन हुआ ही नहीं तो वो महिलाओं को 2100 रुपया कैसे देंगे। और दूसरी तरफ पंजाब में आम आदमी पार्टी की सरकार है, इतने लंबे समय से उनकी सरकार है और वो अपने मैनिफेस्टो में ये कह के आए थे कि हम महिलाओं को 1000 रुपया देंगे। क्या उन्होंने दिया? जब उन्होंने दिया ही नहीं तो वो यहाँ कैसे देंगे?